porbandar જિલ્લાના સાંસદ તથા કેન્દ્રીય કેબિનેટ મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયાએ કુતિયાણા તાલુકાના ઈશ્વરિયા ગામની મુલાકાત લીધી હતી. આ અવસરે તેમણે ગ્રામજનો અને અગ્રણીઓ સાથે સીધી વાતચીત કરી તેમના પ્રશ્નો સાંભળ્યા અને ઉકેલ લાવવા માટે ખાતરી આપી હતી. કેન્દ્રીય મંત્રીએ પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે દર વર્ષની જેમ આ વર્ષે પણ મગફળીના પાક માટે સરકાર દ્વારા ટેકાના ભાવ પર ખરીદી કરવાની વ્યવસ્થા કરવામાં આવી છે, જેના કારણે ખેડૂતોને ખેત પેદાશનો યોગ્ય ભાવ મળે, સાથે આર્થિક લાભ પણ થાય. તેમણે વધુમાં જણાવ્યું કે ખેડૂતોની સમૃદ્ધિ વિના દેશનો સર્વાંગી વિકાસ શક્ય નથી, તેથી કૃષિ ક્ષેત્રને મજબૂત બનાવવા સરકાર સતત પ્રયત્નશીલ છે. આ મુલાકાત દરમિયાન ગ્રામજનો અને અગ્રણીઓએ ગામના વિકાસ તથા દૈનિક જીવનમાં આવતી મુશ્કેલીઓ અંગે પ્રશ્નો રજૂ કર્યા હતા. ત્યારે મંત્રીએ આ તમામ પ્રશ્નો ધીરજપૂર્વક સાંભળી હકારાત્મક નિરાકરણ આવે તે માટે સંબંધિત વિભાગને સૂચના આપવામાં આવશે તેમ જણાવ્યું હતું. આ પ્રસંગે પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા, પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, જિલ્લા પંચાયત પ્રમુખ પરબતભાઈ પરમાર, જિલ્લા ભાજપ પ્રભારી પ્રદીપભાઈ ખીમાણી, જિલ્લા ભાજપ પ્રમુખ ચેતનાબેન તિવારી તેમજ અગ્રણી સર્વે અશોકભાઈ મોટા, ગોપાલભાઈ કોઠારી અને ઢેલીબેન ઓડેદરા સહિત અનેક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.